ગુજરાતમાં દિન પ્રતિદિન લૂંટની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે ફરી એકવાર ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. બગોદરા પોલીસે પેસેન્જરોને લૂંટી લેતી ટોળકી પકડી પાડી છે. આ ટોળકી ઈકો ગાડીમાં પેસેન્જરો બેસાડી અને ખિસ્સામાંથી પૈસા તેમજ સોના ચાંદીના આંતરરાજ્યના ચોરી તેમજ લૂંટ કરતી હતી અને ખતરનાક ગેંગના છ સભ્યોને પકડી અને ધાડના ગુનાનો ભેદ ઉકેલવામાં બગોદરા પોલીસ સફળ રહી છે. ત્યારે બગોદરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જીકે ચાવડાએ બગોદરા પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન સોર્સિંગ તથા ટેકનિકલ સોર્સિંગથી તપાસ તજવીજ હાથ ધરેલ. ત્યારે તપાસના અંતે છ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી ઘટનાને અંજામ આપવામાં અને વાપરવામાં આવતી ઇકો ગાડી તથા લૂંટમાં ગયેલ રોકડ રકમ 7,000 સહિત કુલ રૂપિયા 1,67,500ના મુદ્દામાલ પકડી પાડ્યો છે.